ગઢશીશા સબ પોસ્ટ ઓફિસ દ્વારા કાંતિભાઈ રંગાણીના અધ્યક્ષસ્થાને ગઢશીશામાં સબ પોસ્ટ માસ્તરની ફરજ બજાવતા ભારમલભાઈ કુડેચાની બદલી થતા અને બ્રાન્ચ પોસ્ટ માસ્ટર દિનેશભાઈ જોશી વાડાસર, મહેન્દ્રભાઈ જોશી લુડવા અને અશોકભાઈ પંડ્યા રાજપરવાડાની વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમજ જિજ્ઞાસાબેનની પ્રમોશન સાથે બદલી થતા અને ગઢશીશા બ્રાન્ચના સબ પોસ્ટ માસ્તર તરીકે નિમણૂક પામેલ દર્શનભાઈ ગોરનો સ્ટાફના લોકો તેમજ એજન્ટ મિત્રો દ્વારા હોશભેર ઉમળકા અને લાગણી સાથે ભાવુક બનીને તેમને શાલ ઓઢાડી, ગિફ્ટ અને મોમેન્ટો આપી સન્માનિત કરી વિદાય તેમજ સત્કારવામાં આવ્યા હતા. આ પ્રસંગે માંડવીથી ખાસ પધારીને ઉપસ્થિત રહેલ મેલ ઓવરસિયર વાસુભાઈ મહેશ્વરી પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને કામગીરી વિશે જાણકારી આપી હતી. તેમજ ગઢશીશા ખાતે નિમણૂક પામેલ દર્શનભાઈ ગોરે પોતાના ઉદ્બોધનમાં પોસ્ટ ઓફિસમાં આવતી સ્કીમો અને સરકારી યોજનાઓના વધુમાં વધુ લોકો લાભ લે અને થતા ફાયદા અને પોસ્ટને લગતી કામગીરી વિશે માહિતગાર કર્યા હતા. કામગીરી વિશે તેમજ આઈએસ રાયમાં નિવૃત્ત પોસ્ટ માસ્તર દ્વારા બદલી તેમજ નિવૃત્ત થયેલ અને નિમણૂક પામેલ કર્મચારીઓને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. તેમજ આ પ્રસંગે ભોજનના દાતા દિનેશભાઈ જોશી પરિવાર વાડાસરવાળા રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાંતિભાઈ રંગાણી, પ્રકાશભાઈ ઠક્કર, અમરભાઈ સેવક તેમજ હાર્દિકભાઈ પટેલ, નરેન્દ્ર પિંગલ, જયરાજ સિંઘમ, ધર્મેશ વાગડિયા, જતીન ભારિયા, કેતન રબારી તેમજ ગઢશીશા સબ પોસ્ટ ઓફિસ તેમજ ગઢશીશા બ્રાન્ચને લગતી તમામ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અને સ્ટાફ ગણે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. તેમજ હાર્દિકભાઈ પટેલનો જન્મદિવસ હોતા સૌ સ્ટાફના લોકો તેમજ કર્મચારીઓ હાર્દિકભાઈને કેક કાપીને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી અને હાર્દિકભાઈ તરફથી સૌને આઈસ્ક્રીમ ખવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા દરસડી પોસ્ટ ઓફિસના અમરભાઈ સેવક તેમજ હાર્દિકભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ અશોકભાઈ પંડ્યાએ કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhshisha.
મારું નામ વાસુભાઈ મહેશ્વરી, કચ્છ ડિવિઝન પોસ્ટ વિભાગના માંડવી સબ ડિવિઝનમાં હું મેલ ઓફિશિયલ તરીકે સર્વિસ કરું છું. માંડવી સબ ડિવિઝન આમ તો કચ્છમાં ઘણો મોટો વિસ્તાર છે અને એમાં પંચાણું બીઓ છે, તેર એસઓ છે. એમાંની એક ગઢસીસા સબ પોસ્ટ ઓફિસ છે, જેના લાસ્ટ ત્રણ વર્ષ માટે આદરણીય ભારમલભાઈ કુડેચા સાહેબ એસપીએમ તરીકે સર્વિસ કરતા હતા. જેઓ અત્યારે એમનું ટ્રાન્સફર થતાં કોડાય તેઓ હાજર થયા અને એમની જગ્યાએ દર્શનભાઈ ગોર અહીંયા એસપીએમ તરીકે નિયુક્તિ પામ્યા છે. આજે ગઢસીસા પોસ્ટ ડિપાર્ટમેન્ટ પરિવાર તરફથી એમનું વિદાય સન્માન કાર્યક્રમ અને એમની સાથે સાથે અમારા ત્રણ બીપીએમ, વાડાસરના બીપીએમ શ્રી દિનેશ મહારાજ, એ બીપીએમ લુડવાના શ્રી મહેન્દ્ર જોશીભાઈ અને અશોકભાઈ પંડ્યા, કે જેઓ છેલ્લી ચાર ઓક્ટોબરના રિટાયર થયા છે. પાંત્રીસ ચાલીસ વર્ષની એ ત્રણેય મહાનુભાવોએ સર્વિસ કરી અને પોસ્ટ ડિપાર્ટમેન્ટની સેવા કરી છે. એમનું નિવૃત્તિનું વિદાય કાર્યક્રમ પણ આજે સાથે સાથે રાખવામાં આવેલ હતું. Gadhsisa post office sub post ઓફિસના પરિવારે એક સરસ મજાનો વિદાય સમારંભ અને સાથે સાથે welcome સમારંભ પણ રાખ્યો હતો, જેમાં આજે મને ઉપસ્થિત રહેવાનો લાહવો મળ્યો. એ બદલ ગઢસીસા પોસ્ટ પરિવારનો દિલથી આભાર માનું છું. વિદાય લઈ રહેલા અહીંથી આદરણીય ભારમલભાઈનો પોસ્ટ ડિપાર્ટમેન્ટ ગઢસીસા સબ ઓફિસના બીપીએમ એબીપીએમ ભાઈ બહેનોએ સરસ મજાનું સન્માન કરી, ગિફ્ટ આપી અને સાથે સાથે દર્શનભાઈનું welcome કરીને અહીંયા આજે અમે લોકોએ એ કાર્યક્રમ અંતર્ગત ભેગા થયા હતા, ત્યારે ગઢસીસા પોસ્ટ પરિવાર સૌનો હું દિલથી આભાર માનું છું. નવા એસપીએમ તરીકે આવેલા દર્શનભાઈને આવકારું છું અને ભારમલભાઈને શુભેચ્છાઓ આપું છું કે તેઓ કોડાઈમાં જઈને અહીંયા ગઢસીસામાં એસોમાં જે શ્રેષ્ઠ સેવાઓ આપી અને સરસ મજાની કામગીરી કરી છે, એવી ને એવી કોડાય એસોમાં પણ કામગીરી કરી અને ત્યાંનું પણ કામ કરી અને પોતાનું નામ દીપાવે. નિવૃત્ત થયેલા ત્રણેય મહાનુભાવો અમારા ભૂદેવોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે તેઓ નિવૃત્તિ જીવનમાં ભક્તિમય જીવન જીવે, પોતાના પરિવારને પૂરતો સમય આપે, હંમેશા નિરોગી રહે, યશસ્વી રહે અને દીર્ઘાયુ રહે એવી મારી અંતરની શુભેચ્છાઓ સાથે હું મારા શબ્દોને વિરામ આપું છું.
ઓમ નમો નમઃ. સર્વ પોસ્ટ ઓફિસના સર્વ મહાનુભાવો, હોદ્દેદારો, આજે અહીંયા ગઢસીસા મધ્યે સુંદર મજાનો વિદાય સમારંભ તથા સાહેબશ્રીનું આવકાર સમારંભ થયો અને એમાં ગણપતિ વંદનાથી પ્રારંભ કરી અને સર્વ હોદ્દેદારોના મંતવ્યો તથા એમનું વિદાય સમારંભ, સાલ ઓઢાડી સન્માન તથા અમૂલ્ય ભેટો આપીને સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે ભોજન સમારંભ થયો. પોસ્ટ ઓફિસે સૌ હોદ્દેદારોએ મળી અને સરસ મજાનું આયોજન ગોઠવ્યું. જે એમને સેવાઓ આપી છે ઘણા સમયથી પોસ્ટ ઓફિસમાં, એમનું આજે વિદાય સમારંભનું આયોજન થયું છે, એ ખરેખર ખૂબ સુંદર છે અને મને પણ આમાં સહભાગી બનવાનો એક સહયોગ મળ્યો. અને અમારા પિતાશ્રીનું આજે દિનેશભાઈ જોશી વાડાસર, એમનું આજે વિદાય સમારંભ હતું, એ નિમિત્તે અમે ભેગા થયા તો અમને ખૂબ ખૂબ આનંદ થયો. અને સર્વ પોસ્ટ ઓફિસ, સર્વ મહાનુભાવો, સર્વ હોદ્દેદારોનો હું હાર્દિક એકદમ અભિનંદન વ્યક્ત કરું છું હૃદયથી અને સર્વનો ખૂબ ખૂબ આવકાર. જેમને જેમને મહેનત કરી છે એમને ભગવાન ખૂબ સુખી રાખે અને પોસ્ટ ઓફિસના જે કોઈ હોદ્દેદારો છે એમને ખૂબ પ્રગતિ અને ભગવાન એમને ખૂબ સારી ઉન્નતિ આપે, પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ નામના મેળવે એવા આશીર્વાદ સાથે હું સર્વનો આભાર વ્યક્ત કરું છું.
હું અમરભાઈ કરસનદાસ સેવક, બ્રાન્ચ પોસ્ટ માસ્તર દરસડી.
આજ રોજ ગઢસીસા સબ ઓફિસમાં બીપીએમ એ બીપીએમનો વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સન્માન સન્માન યોજ વિદાય સમારંભમાં આજના જમણવારના મુખ્ય દાતા તરીકે વાડાસરના બીપીએમ શ્રી દિનેશભાઈ જોશી પરિવાર તરફથી બધાને જમણવાનો દાતા બન્યા હતા. તેમજ દરેક નિવૃત્ત થતાને ગિફ્ટનો અર્પણ કરવામાં આવી હતી. અને આ પ્રોગ્રામમાં કચ્છ કેર ન્યૂઝને અમે જાણ કરતા અને તેઓ અમારે આ સેવાની આપતા તેમના વતી કચ્છ ટીવીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
છેલ્લા પચીસ છવ્વીસ વર્ષથી પોસ્ટ ખાતામાં પીએ તરીકે અને છેલ્લા આઠ વર્ષથી એસપીએમ તરીકે નોકરી કરું છું અને બાજુમાં વડવાનું રહેવાસી છું અને ગઢસીસામાં ચોથી ટર્મ આવ્યો હતો અને મેં વધુમાં વધુ નોકરી ગઢસીસામાં કરી છે અને છેલ્લે ત્રણ વર્ષ સુધી એ નોકરી કરી ને હમણાં મારી ખાતા ખાતાકીય રીતે કોડે બદલી થઈ છે અને હું અહીંયાથી બદલીને કોડે જાઉં છું અને એના માનમાં મારું અહીંયા <clears throat> વિદ્યમાન સન્માન રાખવામાં આવ્યું હતું અને બહુ સારું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. અને મારા ભેગા ત્રણ જણા મારા સાથી નિવૃત્ત થાય છે, એની પણ નિવૃત્તિ વિદાયમાન રાખવામાં આવેલા હતા અને એક બેનને પોસ્ટમેન તરીકે પ્રમોશન મળ્યું હતું, એને પણ પ્રમોશનમાં <clears throat> સન્માન માટે પણ ભેગા થયા હતા અને બહુ સારું પ્રોગ્રામ રાખ્યું છે. અને સેવકભાઈ અને હાર્દિકભાઈ બહુ અને એજન્ટ મિત્રોએ બહુ સારી મહેનત કરી છે અને બહુ સફળ કાર્યક્રમ કર્યો છે, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર.
હું દર્શન ગોર. અત્યારે મેં ગઢસીસા સબ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર તરીકે ચાર્જ લીધો છે અને જેમની બદલી થઈ એવા શ્રી કુડેચા સાહેબના વિદાયમાનમાં અત્યારે જે પ્રોગ્રામ રાખ્યો હતો એમાં અમે બધા લોકો સાથે ભેગા થયા છીએ. ગઢસીસા પોસ્ટ ઓફિસમાં પહેલાં પણ મેં એક વર્ષ કામ કર્યું છે, એટલે થોડી ઘણી મને માહિતી છે પોસ્ટ ઓફિસના ગામના લોકો વિશે. તો ગામના લોકોને હું એ જ અપીલ કરીશ કે <clears throat> post ઓફિસની તમામ સ્કીમોનું વધારેમાં વધારે લાભ લે. પોસ્ટ ઓફિસમાં સિનિયર સિટીઝન, સુકન્યા સમૃદ્ધિ, અનેક જાતની સ્કીમ્સ, એફડીઓ હોય છે. તો દરેકને વિનંતી છે કે આપ જો આ વિડીયો જોઈ રહ્યા છો તો આપ ગઢસીસા પોસ્ટ ઓફિસની સેવાનો વધુમાં વધુ લાભ લેજો. આજે જે પ્રોગ્રામ થયો એમાં બહુ સરસ પ્રોગ્રામ હતો. અમરભાઈ, હાર્દિકભાઈ અને સર્વે સાથી બીપીએમ એ બીપી મિત્રો ખૂબ મહેનત કરી અને ખૂબ સરસ પ્રોગ્રામ આયોજન કર્યું હતું. Thank you.